સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં સારા સમાચાર આવ્યા છે. આજથી કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર સસ્તો થયો. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ સિલિન્ડરના ભાવમાં 51.50 રૂપિયાનો ઘટાડો કર્યો છે. આ ઘટાડો 19 કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર પર કરવામાં આવ્યો. હવે કોમર્શિયલ ગેસ સિલિન્ડરનો ભાવ ઘટીને ₹1,580 થયો છે. ઓગસ્ટ મહિનામાં પણ તેની કિંમતમાં ઘટાડો થયો. જોકે 14 કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. એલપીજી સિલિન્ડરનો જે ભાવ છે ₹1,580. ઓગસ્ટ મહિનામાં પણ જે ભાવ હતો તેમાં ઘટાડો થયો છે અને મહિનાની શરૂઆતમાં જ જે ભાવમાં ઘટાડો થતાં લોકોને પણ રાહત છે. સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં સારા સમાચાર આવ્યા છે. આજથી કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર સસ્તો થયો. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ સિલિન્ડરના ભાવમાં 51.50 રૂપિયાનો ઘટાડો કર્યો છે. આ ઘટાડો 19 કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર પર કરવામાં આવ્યો. હવે કોમર્શિયલ ગેસ સિલિન્ડરનો ભાવ ઘટીને ₹1,580 થયો છે.